આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
સરકારનો પ્રયાસ છે કે સ્વચ્છતાની સંસ્કૃતિ ગામડિયાઓ સુધી પહોંચે અને ભારત ગાર્બેજ ફ્રી બનીને ચમકી ઉઠે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકારે સ્વચ્છતાને પ્રોત્સાહન આપીને પર્યાવરણ અનુકૂળ નીતિઓ પર અગ્રણી કામગીરી કરી છે અને આ અભિયાનને જનભાગીદારીથી વધુ વ્યાપકપણે આગળ ધપાવવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. સ્વચ્છ ભારત મિશન તરફ આપણે અગ્રેસર બની રહ્યા છે ત્યારે વલસાડ તાલુકાનું ભાગડાવડા ગામ સૌના માટે પ્રેરણારૂપ બની રહ્યું છે, જેમણે ગામડાઓને પ્લાસ્ટિકના કચરાથી મુક્તિ અપાવવા માટે અભિયાન હાથ ધર્યું છે અને સંપૂર્ણપણે ગામને પ્લાસ્ટિક મુક્ત કરવાનો પ્રયાસ હાથ ધરનાર છે. પ્લાસ્ટિકને સંપૂર્ણ પ્રતિબંધ કરી સખી મંડળોને કાપડની થેલીઓ બનાવવા માટે પણ પ્રયાસ હાથ ધરવામાં આવનાર છે. આપણી મા સમાન પૃથ્વીને નુકસાન પહોંચાડવા માટેના દુનિયામાં અનેક કારણો જવાબદાર છે, પરંતુ છેલ્લા કેટલા દાયકાઓથી પ્લાસ્ટિક પૃથ્વી માટે ગંભીર અને ભયંકર પડકાર બની ઊભું છે. આપણે જાણીએ છીએ કે આપણે સવારે જાગીએ ત્યારથી તો રાત્રે સૂઈએ ત્યાં સુધી પ્લાસ્ટિક આપણા પડછાયાની જેમ આપણી સાથે હોય છે. જે પ્લાસ્ટિક માનવજાત માટે આશીર્વાદરૂપ હતું તે હાલની સ્થિતિએ અભિશાપ બની ગયું છે, જે રાક્ષસી હદે વધી રહ્યું છે, જેને નાથવા માટે વલસાડ તાલુકાના ભાગડાવડા ગામે પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. આ તબક્કે ભાગડાવડા ગ્રામ પંચાયતના સરપંચ ધર્મેશ પટેલ, ડેપ્યુટી સરપંચ બકુલ રાજગોર, તલાટી મોહનભાઈ શર્મા, એડિશનલ તલાટી મોહમ્મદ પરવેઝ, જિલ્લા પંચાયત સભ્ય મહેશભાઈ રાઠોડ, તાલુકા પંચાયત સભ્ય વિમલભાઈ રાઠોડ, સરદાર હાઇટ્સ પ્રમુખ મફતભાઈ સહિત ગ્રામ પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મારું ગામ સ્વચ્છ ગામ તેમજ પ્લાસ્ટિક મુક્ત ગામ બને તેવા સંકલ્પો લેવામાં આવ્યા હતા.